ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના મહામંત્રી અમિતજી ઠાકોર દ્વારા ઠાકોર સમાજના નવચેતનાના અભ્યુદય સંકલ્પની પ્રેસ કોન્ફરન્સ આજે બપોરે એક વાગ્યાના અરસામાં આણંદના સિદ્ધિવિનાયક મંદિર ખાતે યોજાઈ હતી. ગુજરાત ઠાકોર ક્ષત્રિય સેનાના પ્રદેશ મહામંત્રી અમિતજી ઠાકોરે જણાવ્યું હતું કે આજનો ઠાકોર સમાજનો યુવા જાગૃત, શિક્ષિત અને નિર્વ્યસની બની સમાજ અને રાષ્ટ્રની પ્રગતિનો પ્રહરી બને તેવો આદર્શ ઉદ્દેશ્ય રાખી ગાંધીનગરમાં ભવ્ય અભ્યુદય મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ છવ્વીસ જાન્યુઆરીને રાત્રે, એટલે કે સત્યાવીસ જાન્યુઆરીની વહેલી પરોઢે બ્રહ્મ મુહૂર્તમાં આ સભા યોજાશે, જેમાં સમાજના ભવનનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે. આ ઐતિહાસિક સંમેલનમાં સમાજના બે લાખથી વધુ લોકો એકત્ર થવાના છે. આ માટે આણંદ સહિત સમગ્ર રાજ્યમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના આગેવાનો અને કાર્યકરો દિવસ રાત બેઠકો, સંપર્ક અભિયાન અને આયોજનની તૈયારીમાં જોતરાયેલા છે. આ મહાસભા માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ ઠાકોર સમાજના નવ ઉદય, એકતા અને ગૌરવનો મહાસંકલ્પ બની રહેશે.
મારું નામ અમિતજી ઠાકોર છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ મહામંત્રી તરીકેની મારી જવાબદારી છે. જો આજની પ્રેસ એટલા માટે કરવામાં આવી છે કે ઘણા વર્ષોથી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સમાજ માટેના ઘણા બધા ઉત્થાનના કાર્યો કરી રહ્યા છે. છેલ્લા પંદરેક વર્ષથી અમારો પ્રયત્ન છે સમાજમાં સુધાર આવે, સમાજમાં વ્યસન મુક્તિ આવે, સમાજમાં ઘણા એવા દૂષણો દૂર થાય, એને લઈ અમે હંમેશા પ્રયત્નો કર્યા છે. આપ સૌ જાણો છો, છેલ્લા બે હજાર સોળની અંદર વ્યસન મુક્તિ મહાકુંભ કરવામાં આવ્યો કે સમાજમાંથી વ્યસન દૂર થાય. ઘણી બાબતો એવી હતી કે જે લોકો વ્યસન કરે છે ને એ લોકો વ્યસન છોડાવવા માટે નીકળ્યા. એ જ રીતે ઘણા સમયથી ઘણા સમયથી પ્રયત્ન હતો કે શિક્ષણમાં અમે આગળ વધીએ. તમે કહેતા મને આનંદ થાય કે પહેલી વાર એક એવી સભાનું આયોજન કરવા જઈ રહ્યા છે જેના માટે અમે પ્રેસ કોન્ફરન્સ કરી છે. રાત્રે ત્રણ વાગે છવ્વીસમી જાન્યુઆરીએ, એટલે રાતના, એટલે બ્રહ્મ મુહૂર્તમાં રાતે ત્રણ વાગે સંમેલન, આખો સમાજ એક થવાનો છે. પહેલી વાર એવી વાત બનશે, કોઈ પક્ષાપક્ષીથી નહીં પણ સમાજ માટે બધા એક થવાના છે અને એવી વાત મૂકવાના છે કે આવો આપણે સૌ સાથે મળી સમાજ માટે કંઈક કરીએ, શિક્ષણ માટે કંઈક કરીએ. સંમેલન બાદ સવારે વહેલી પરોઢીએ અમે સૌ સાથે મળી, એટલે પહેલી વાર માતાઓ અને બહેનો, અમારા સમાજની દીકરીઓ સાથે મળી, ભૂલકાઓ સાથે મળી સવારે શિક્ષણના ધામ માટે અમે ખાતમુહૂર્ત પણ કરવા જઈ રહ્યા છે. એક એવું ધામ બનાવવાના છે જે અમારા સમાજને આગળ લઈ જઈ શકે, જે અમારા સમાજમાં શિક્ષણ આપી શકે. એની સાથે સાથે ઘણી એવી બાબતો છે જે સમાજને ઉપયોગી થઈ શકે. આપને સૌને કહેતા મને આનંદ થાય કે અલ્પેશ ઠાકોરે આથી પંદર વર્ષ પહેલા શરૂઆત કરી હતી. એમણે ગામે ગામ જઈ જે રીતે સમાજને એક કર્યો છે, એ જ રીતે આજે આણંદ જિલ્લામાં જે આ પ્રેસ રાખી છે, આણંદ જિલ્લામાં પણ અમે ગામે ગામ જઈ સમાજની વાત મૂકી છે, બધાને આવવા માટેનું આહવાન કર્યું છે. આવો આપણે સૌ સાથે મળી આપણા સમાજ માટે કંઈક કરીએ. અને મને પૂરતો વિશ્વાસ છે, રાતે ત્રણ વાગ્યાની જે સભા છે, આખા એ ગુજરાતમાં પહેલા એક એવું બનશે ના ભૂતોના ભવિષ્ય.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।